નમસ્કાર મિત્રો, spep ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, gujarat સરકારનો જે મોબાઈલમાં ગેમ રમાય છે pubg, તેના પર pratibandh આવ્યો છે. તો મિત્રો, શું છે પૂરી વિગત દરેક જણ મિત્રો ખાસ જોઈએ અને જે હિતેચ્છુઓ છે, જેમના ઘરમાં આ ગેમ રમાય છે અને જેમના નાના નાના ભાઈ બહેન છે, આ મિત્રો ખાસ જોઈને વિડીયોને વધુમાં વધુ શેર કરે, જેથી એક gujaratમાં આપણે જાગૃતિ કેળવાય. મિત્રો, અહીંયા એક પરિપત્ર આવ્યો છે. આની અંદર જે વિષય છે મિત્રો, વિષયમાં લખાયું છે કે ઓનલાઈન રમાતી pubg રમતને તાત્કાલિક અસરથી પ્રતિબંધિત જાહેર કરવામાં આવે અને લોકજાગૃતિ કેળવવા ઉપાયો કરવા બાબત. આ મિત્રો ખૂબ જ સારું છે, કારણ કે જે આપણું યુવાધન છે, જે નાના બાળકો છે, એ મોબાઈલમાં ખૂબ જ સમય પસાર કરે છે અને તેનાથી એક માનસિક અને શારીરિક બંને નેગેટિવ અસર થાય છે. તો મને લાગ્યું કે આ એક વિડીયો બનાવવો જોઈએ, તો વિડીયો બનાવું છું. મિત્રો, અહીં લખેલું છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવાનું કે વર્તમાન સમયમાં યુવાનો અને બાળકોમાં ઓનલાઈન રમાતી pubg રમત રમવાની ખૂબ ઘેલછા જોવા મળી રહી છે, જેથી યુવાનો અને બાળકોના શિક્ષણ પર ખૂબ જ નકારાત્મક અસરો જોવા મળે છે. જે અન્વયે આપના હસ્તકની પ્રાથમિક શાળાના બાળકોમાં pubg રમત અંગે સજાગતા કેળવાય તે માટે આપની કક્ષાએથી જરૂરી સૂચના આપવા જણાવવામાં આવે છે. તો મિત્રો, જે વાલીઓ છે અને જે પોતાના બાળકોની ચિંતા કરે છે તેમણે આ વિડીયો મિત્રો ખૂબ ખાસ કરીને શેર કરો અને મિત્રો વિડીયો વધુમાં વધુ ફેલાવો, જેથી એક સજાગતા કેળવાય. તો મિત્રો, ફરી મળીશું. Thank you.